નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરશું ટ્રેક્ટરની ટ્રોલી માટે નવી સહાયની જાહેરાત. તો આ વિડીયોની અંદર તમને ઓફિશિયલ પરિપત્રની વાત કરવાની છે. તો તમને થોડાક દિવસ પહેલાં છે આવું પોસ્ટર છે એ મલ્ટીમીડિયાની અંદર તમને આ જોવા મળેલું છે. બધા જ ગ્રુપોની અંદર આ પોસ્ટર ફરતું હતું, પરંતુ તેમાં તારીખ હતી 26/11/2024થી અને 2/12/2024 સુધી આના ફોર્મ છે એ ટ્રેક્ટર અને ટ્રોલી માટેના ફોર્મ ભરાવાના હતા, પરંતુ એ સમયે કોઈ પણ પ્રકારની છે એ પ્રોસેસ થઈ ન હતી અને આ પ્રોસેસ છે એ વેબસાઇટ પર આવું કોઈ પણ નોટિફિકેશન આવતું ન હતું. પરંતુ હવે છે આના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તો જુઓ આ ઓફિશિયલ પરિપત્ર, એમાં કઈ તારીખ છે એ આપવામાં આવી છે. તો આ પરિપત્ર છે એ ઓફિશિયલી છે, જેમાં તમે જોઈ શકો છો ખેતી નિયામક કચેરી ગાંધીનગરનો પરિપત્ર છે 3/12/2024નો. તો એનો મુખ્ય વિષય છે કિસાન પરિવહન યોજના અંતર્ગત વર્ષ 2024-25 માટે માલવાહક વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે અરજીઓ સ્વીકારવા I Khedut portal ખોલવા બાબત. તો આ મુખ્ય આનો હેતુ છે કે જે ટ્રેક્ટર છે એની ટ્રોલી માટે અને માલવાહક જે વાહન છે એમના માટે આ જે પરિપત્ર છે એ બહાર પાડવામાં આવ્યો છે. જેમને ખરીદી કરવી હોય તે આ તારીખથી છે એ ફોર્મ ભરી શકશે. જેમ કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કિસાન પરિવહન યોજના અંતર્ગત ચાલુ વર્ષ 2024-25 માટે માલવાહક વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ઘટકની અરજીઓ સ્વીકારવા માટે તારીખ 5/12/2024થી I Khedut portal ખોલવામાં આવનાર છે. જે અંગે આપના જિલ્લામાં યોગ્ય યોજના હેઠળ મહત્તમ અરજીઓ થાય તે માટે જરૂરી પ્રચાર પ્રસાર કરવા જણાવવામાં આવે છે. તો મિત્રો, આમાં જુઓ તમે ખેતી નિયામકની સહી પણ છે અને ગુજરાત રાજ્ય ગાંધીનગરનું જે છે પરિપત્ર તમને આ જોવા મળે છે. તો હવે આ છે એ ઓફિશિયલ છે, તો આની અંદર તમે રાહ ન જોતા અને વહેલામાં વહેલી તકે વહેલા તે પહેલાંના ધોરણે તમે ફોર્મ ભરી દેજો, એટલે તમને છે એની સહાય મળવાપાત્ર થઈ શકે. તો મિત્રો, આવી જ અવનવી અપડેટ તમારે મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આભાર ખેડૂત મિત્રો.